કાલે રાત્રે થોડુંક તાવ જેવું હતું અને આખી રાત ઊંઘ્યો નહોતો, એટલે અત્યારે સૂતો છે. એના પણ મન જમવા પણ નથી ઉઠ્યો, એટલે હમણાં જો ઉઠે તો એને જમાડીશું. અને સવારનો સૂઈ ગયો તો અત્યારે સાત પોણા સાત થઈ ગયા છે, હવે ઉઠ્યો છે. અને એની માટે મેં બપોરે ખાવાનું તૈયાર કર્યું હતું. મામા માસી બધા મને મળવા આવ્યા છે આજે, મને સારું નથી તો. અને મામા એના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
મામા એના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
મન આઈસ્ક્રીમ ખાય છે, એનું મોઢું જો હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો એવી આશા રાખું છું. અને મનભાઈ જો અમારે અત્યારે ઉઠી ગયા છે, આજે થોડા વહેલા ઉઠ્યા છે અને બધું ભીનું કર્યું છે, એટલે હું એના કપડાં બદલીશ, થોડો તૈયાર કરીશ અને પછી હમણાં એને ખવડાવીશ. તો હવે આપણે મળીએ, આપણે એને ખવડાવીએ ત્યારે.
જો એને ઊભો રાખ્યો ને એટલે ગમતું નથી, આળસ આવે છે ઊભું રહેવાની. નહીં, હા, પગ નીચે મૂકવા નહીં. હા,
ઊભું રહેવું પડે ને બેટા થોડીક વાર.
થોડીક વાર ઊભું તો રહેવું પડે ને.
આજે એની તબિયત પણ નથી સારી, હું કહું આગળ એને. બેટા ચલો થોડીક બેસી ચાલ, કપડાં બદલી દઉં તારે.
એનો જો ખાટલો મમ્મી કરે સાફ ત્યાં. વરસાદ જો આજે સવારથી વરસાદ રાજાએ પધરામણી કરી દીધી છે અમદાવાદમાં. સવારથી એટલો ફૂલ ચાલુ થઈ ગયો છે. આજે આખો દિવસ આવો વરસાદ રહેશે એવું લાગે છે.
તો મિત્રો હવે જો મનને કપડાં વપડા બદલીને તૈયાર કરી દીધો છે અને હવે હું એને ખવડાવું છું. અને એને કાલે રાતે છે ને આખી રાત સૂતો નથી, એ તો ઘણીવાર સૂતો નથી, પણ કાલે થોડી એને ઉધરસ આવતી હતી, આ વાતાવરણ એવું છે ને. અને મેં કાલે આમ વખાણ કર્યા ને કે એને જલ્દી કંઈ તાવ બાવ આવતો નથી, એટલે થોડીક મારી નજર લાગી ગઈ એને. તાવ નથી પણ થોડો ઢીલો થઈ ગયો છે આજે, થોડી તબિયત.
તબિયત ખરાબ છે થોડીક એમ.
હા,
આજે એને ઉધરસ, શરદી ને એવું થઈ ગયું છે એવું લાગે છે એને.
શરદી થશે એમ લાગે છે, પણ હમણાં હું કદાચ એને છે ને થોડો આદુનો રસ ને મધ ને એવું પીવડાવી દઈશ. એને હું જલ્દીથી દવા નથી પીવડાવતી, ઘરે જ દવા પીવડાવું. વધારે કંઈક લાગે ને તો જ દવાખાને લઈ જાઉં છું. તો મિત્રો જો મનભાઈએ બધું ભીનું કર્યું હતું એટલે એનો ખાટલો થોડો સરખો કર્યો, ગોદડું બીજું ધોવા નાખ્યું અને હવે એને હું ગોદડું નાખીશ. અને એને આજે થોડી તબિયત નથી સારી, ઠંડી વાય છે, એટલે હવે એ થોડું ખાધું છે અને પછી હવે ઘડીક સૂઈ જશે. કદાચ અહીંયા સૂતો સૂતો રમશે બી ખરો, પણ નીચે ઠંડુ છે ને એટલે બહાર એને નથી રાખવો, ખાટલામાં સુવડાવી દઈશ ઘડીક એને.
ગાઈસ, ઘરમાં વાંદરા આવી ગયા છે અને જતા રહ્યા, જતા રહ્યા. અંદર ખાવાનું જોઈને અંદર ઘૂસી જાય. એક બાજુ વરસાદ છે ને એક બાજુ વાંદરા બિચારા ક્યાં જાય, અંદર આવી જશે એવું.
તો મિત્રો, જો આપણે અત્યારે અહીંયા રીલ શૂટ કરતા હતા અને અત્યારે અમે ઉપર છીએ. મનને કાલે રાત્રે થોડુંક તાવ જેવું હતું અને આખી રાત ઊંઘ્યો નહોતો, એટલે અત્યારે સૂતો છે. એના પપ્પા છે નીચે, રવિવાર છે એટલે એટલે અમે જમી કામ પતાવી અને પછી ઉપર આવી ગયા હતા અને અત્યારે રીલ શૂટને એવું કરી લીધું છે. અને મન જમવા પણ નથી ઉઠ્યો, એટલે હમણાં જો ઉઠે તો એને જમાડીશું અને એને સારું હશે તો આગળ બ્લોગમાં બતાવીશું, અને એને નહીં ઠીક હોય અને સૂતો હશે તો અમે આગળ નહીં બતાવીએ. હમણાં નીચે જવું એટલે ખબર. હું કહીને આવી હતી, જો મન ઉઠે તો મને ફોન કરજો, હું નીચે આવી જઈશ ફટાફટ, પણ ઉઠ્યો નહીં હોય. હમણાં હું જઉં છું નીચે અને એ ઉઠે એટલે એને ખવડાવી લઉં છું. એને આજે રોટલો ને દૂધ ને એવું બનાવ્યું છે અને એ ઉઠે એટલે ખવડાવી લઉં, પછી જો સારું હશે તો બતાવીશું આગળ.
કાલ આખી રાત સૂતો નથી એટલે આજ સૂઈ ગયો છે.
કાલે આખી રાત સૂતો નતો, સવારે સાડા છ સુધી એ જાગ્યો છે અને હું પણ જાગી છું, એટલે મને પણ અત્યારે ઊંઘ આવે છે અને એ સૂતો છે, એટલે અમે આગળ કંઈ બતાવ્યું નહોતું, એને જમાડ્યું પણ નથી. બપોર સવારે ખાઈ લીધું હતું એને દૂધ બિસ્કિટને એવું, પછી ખાધું પણ નથી. એટલે જો એને સારું હશે તો બતાવીશું, નહીંતર હમણાં કંઈક દવા બવા પીવડાવું છું એને. મન અત્યારે સવારનો સૂઈ ગયો હતો, અત્યારે સાત પોણા સાત થઈ ગયા છે, હવે ઉઠ્યો છે. અને એની માટે મેં બપોરે ખાવાનું તૈયાર કર્યું હતું, રોટલો અને દૂધ ને બધું, પણ હવે સવાર બપોરનું કર્યું હતું એટલે અત્યારે નથી ખવડાવું, અને બીજું ગરમ બને છે એટલે અત્યારે હું એને કેળું ખવડાવી દઉં અને પછી બીજું ગરમ બને એ ખવડાવું છું. અને એને તાવ નથી, પણ પેલું રાતે સૂતો નહોતો ને એટલે એ આખી બપોર સૂઈ રહ્યો છે અને હવે એ ઉઠ્યો છે, એટલે હવે કદાચ રાતે ઊંઘે ના ઊંઘે ખબર નથી. તાવ તો નથી એને, થોડુંક આમ સૂઈ રહ્યો એટલે ગરમ છે શરીર. એમ કે પછી એને અપમ ખાવાનું છે, અપમ. મિત્રો, જો હવે મન જમવા બેઠો છે. આજે એને સવારનું ખાધું નહોતું, એને તાવ જેવું હતું, પણ અત્યારે જ ઉઠ્યો છે, તો એને હવે દૂધ ને રોટલો ચોળ્યું છે તો ખાય છે. અને અહીંયા બધા
મન્ના
મામાને બધા મળવા આવ્યા છે મનને, પણ એને હસ એને હસવું આવે છે મને એમને બધાને જોઈને. તો મામા માસી બધા મનને મળવા આવ્યા છે આજે, મનને સારું નથી તો.
હાય અરે માસી,
હાય.
આ મન્ના માસી છે, આ મન્ના મામી છે અને આ આ માસીનો છોકરો છે, આ મામા છે, આ માસા છે, આ માસીનો છોકરો છે, આ મામાનો છોકરો.
હવે મન જો આઈસ્ક્રીમ ખાય છે અને મામા એના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
મામા એના માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
મન આઈસ્ક્રીમ ખાય છે, એનું મોઢું જો હવે.
આજે આખો દિવસ એ આ છીકે આવી ગઈ.
અલ્લે બાપા.
આજે મજા નહોતી તો કીધું મોઢું સારું થાય એનું, ત્યાં છીકે આવી ગઈ આઈસ્ક્રીમ ખાઈ.
પહેલા વાળા કાર્યક્રમ એને પહેલા ધ્યાન નતું નહીં.
હા ના, હવે ના લેતો હો લે.
કાવાસાકી વાળા માણસો.
હવે શરદી થઈ ગયેલી છે ને પછી આટલું એઠું એટલા બધા
જો મન આઈસ્ક્રીમ ખાય, કેવો લાગ્યો મન? જો એનું મોઢું થાય જો.
કાવાસાકી બહાર જતું હોય ને તો હું
આ તો આખી ના પૂરી પાછી.
પછી નાકમાંથી શેડા આવશે મનને હો.
તો એવું થઈ સાચું
તૈયારી જ છે.
તૈયારી જ છે અને આઈસ્ક્રીમ ખવડાવો છો તમે.
ગોપાલ આને તો રોગ થયો કાવાસાકી.
નહીં ખવડાવો, થોડોક જ ખવડાવો.
કાલે પછી સારું થઈ જાય ને પછી ખવડાવો.
પછી તમે લોકો આટલો.
હે, કોણ આવ્યું તું બેટા? તો મિત્રો જો બધા આયા હતા, મામા માસી બધા અને બધા ભાણિયાઓ, એટલે બધાને જોઈને મન બરાબર ખુશ થઈ ગયો હતો. આઈસ્ક્રીમને એવું ખાધું અને મજા કરી એને પણ. અને એને આખો દિવસ તો સૂઈ રહ્યો હતો, પણ અત્યારે થોડો આનંદ આવી ગયો બધાને જોઈ. અને હવે એ પણ ખબર નહીં સૂશે કે નહીં, પણ હું તો સૂઈ જઈશ, કેમ કે કાલે રાતે આખી રાત સૂતી નથી, બપોરે સૂતી નથી, એટલે મને તો ઊંઘ આવે જ છે.
એ પણ સુઈ જશે.
પણ એ સૂઈ જશે અને જાગશે તો પાછો મને જગાડશે, તો વાંધો નહીં, તો જાગીશું. પણ હવે રાત પડી ગઈ છે એટલે હવે બસ અમારું
બાર વાગી ગયા.
બાર વાગી ગયા છે, એટલે હવે અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીશું નવા બ્લોગમાં. Bye bye.
By મન.
મન બાય કરો બેટા.
બાય.
કરો બાય બાય કરો કરો. એને એવું થાય છે કોઈ છે નહીં તો કોને કરું.
બાય.